સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોવાછી ગામમાં ડંકેશ્વર મહાદેવ મંદિરની સામે દક્ષિણ દિશામાં પુલ અને રસ્તાના બાંધકામને લઈને વિવાદ વધુ તીવ્ર બન્યો છે. સ્થાનિક રહેવાસીઓ તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતને લેખિત રજૂઆત કરી આ બાંધકામ તાત્કાલિક રોકવાની માંગ કરી છે. ગ્રામજનોના રોષના કારણે કામ અસ્થાયી રીતે બંધ કરવામાં આવ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ બાંધકામ ખાડી પુલ બનાવીને રસ્તો પહોળો કરવાનો છે, જેથી વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા દૂર થાય. જોકે તેનો વિરોધ છે જે પુલ બનાવવા બદલે રસ્તાની બંને બાજુ ઊંચી દિવાલો બનાવવામાં આવી રહી છે, જેની સીધી અસર માર્ગ પર પડે છે. આ કારણે ખાસ કરીને હળપતિવાસ, પ્રજાપતિવાસ અને માયાવંશી મોહલ્લામાં લોકો માટે ચોમાસા દરમિયાન અવરજવર મુશ્કેલ બની જાય છે. રહેવાસીઓની રજૂઆતમાં જણાવ્યું કે આ બાંધકામને કારણે નીચે મુજબની સમસ્યા ઊભી થઈ શકે છે. વરસાદી મોસમ દરમિયાન ઘરોમાં પાણી ભરાઈ જવાની, ઘરમાં સામાનને નુકસાન પહોંચી શકે છે. મુસાફરી કરતી સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધોને જોખમ ઊભું થઈ શકે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ બાંધકામ સરકારી નિયમોનો ભંગ કરે છે અને ગામના મુખ્ય માર્ગને અવરોધે છે.
મારું નામ રેશમાબેન કિશોરભાઈ હરપતિ, મોવાસી ગામ, ગામના સરપંચ છું. મારે કેવું છે કે પહેલાં કેટલા વર્ષોથી અહીંયા પાણી આવતું જ છે, તો અત્યારે પેલું કેવું કે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું કે પુલ ઊંચો કરવામાં આવશે એમ. તો કેવું કે જ્યારે અમે કીધેલું પેલા કોન્ટ્રાક્ટરને કે ભાઈ અમને પ્લાન બતાડો, તો એ ભાઈ અમને પ્લાન નહીં બતાવ્યો. તો પછી અમને એમ કીધું કે રસ્તા આવે, પછી અમને નહીં ખબર હતી કે આ બંધી બનાવીને પોલ ઊંચો ભૂંગળા એવું લાખવાના છે. અમને એ બધું નહીં ખબર, અમને ખાલી એટલી ખબર હતી કે રસ્તો બનાવવામાં આવશે એમ.
રસ્તો બનાવવાના કે પુલ બનાવવામાં કીધું?
પોલ બનાવવામાં આવેલો, પર એ લોકો કીધું કે પોલ રસ્તા બનાવવાના છે. પછી આ લોકો વંડી બનાવી ત્યારે અમને તો ખબર પડી કે આ વંડી તો અમને કીધેલું નહીં કે આ વંડી બી આવે. ખાલી અમને એમ, અમને ખાતમુહૂર્તમાં એવું કીધેલું કે આ પોલ ઊંચો કરવામાં આવે એમ.
તો હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે કે અમારા આખા ગામનું જ કે કેટલા વર્ષોથી પાણી આવે, અત્યાર સુધીમાં આ જ વર્ષે કેવું કે પંચાયતમાં ઘૂસી ગયું, કમર લગી પાણી આવી ગયું. કેમ કે પાણી આવતું જ છે, કેમ કે આખા ઘર બધાના ઘર ડૂબી ગયા આ વર્ષે. તો આ બંધી બનાવવામાં આવે તો પાણી ક્યાં જવાનું પછી એમ. અમારા ગામજનોને બીજું કઈ નથી કેવું, અમારા ગામજનોને આ જ કેવું છે એમ.
તો અત્યારે કામ ચાલુ છે કે બંધ છે?
કામ એટલા માટે અમે અટકાવી દીધેલું છે અત્યારે કે કામ નથી કરવાનું.
કોઈ અધિકારી આવવાના કે કોઈ
અધિકારીઓ આવવાના કહેતા છે.
જો ચાલુ કરે કે કંઈ થાય તો શું કરશો?
કામ અટકાવી દેવાના, કામે નથી કરાવવાના, તો ગામજનોને અમારે સાંભળવું પડે ને.
જી.
મારું નામ બિનલબેન નિલેશકુમાર પ્રજાપતિ છે. હું પ્રજાપતિ વાસમાં રહું છું. જ્યારે આ ખાતમુહૂર્ત થયેલું ત્યારે અમને કહેવામાં આવેલું કે ગામને પુલ બનાવવામાં આવશે, પણ પુલના જગ્યાએ અત્યારે ડિવાઈડર બનાવીને ઊભું કર્યું. એમ જ ગામમાં પહેલેથી પાણી આવતું હોય તો આ ડિવાઈડરમાં તો વધારે પાણી આવે. તો અમારા ગામ લોકોનો વિરોધ છે ને એકદમ ઘેરાવો થઈ તો માણસ જવાના કાંઈ એમ જ ખુદ ખુદ પાણી આવે તો આ ડિવાઈડર બનાવવા કેટલું પાણી આવે? હવે
પાણી નિકાલનો કોઈ રસ્તો?
એનો રસ્તો કોઈ છે જ નથી એનો.
રમેશ કંબાતી, Divyang News, બારડોલી, સુરત.